એ હરી તું ટ્રેક્ટર મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું હરી, કાંઈ ન જાણું. હરી તું ટ્રેક્ટર મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. અરે રે, આ તો ક્યાં ટ્રેક્ટર તમારે વાડીએથી ઘેરે ને ઘેરેથી વાડીએ, બીજે ક્યાં લઈ જવાનું હોય. શિરામણ કરીએ, ભૂખ લાગી છે, ઘેરે બાયુએ શિરામણ તૈયાર કર્યું છે, ખાઈને ઘડીક આરામ કરીએ અને હુઈ જાય ઘડીક. બસ આખી જિંદગી આનું આજ કરવાનું. હરી તો જ્યાં લઈ જાય ત્યાં ટ્રેક્ટર લઈ જાય, બાકી આપણે બીજું શું કરવું હવે. હાલો હુઈ જાય, હવે શિરામણ કરીએ અને ખાઈ પીને હવે આરામ કરશું, બીજું શું. હાલો હા, થાક તો હવે આ ટેવાઈ ગયા, થાક થાક કે થોડુંક.
ચોકડી ધોઈ નાખી, હવે અમાર ફરિયા વારવાના. અને હું એના ગગા કરતા મોટી છું ને તો ડોહો મને છે ને એવો લોહી પી જાય છે, એવો લોહી પી જાય. 2-5 વર્ષ મોટી હતી તો એના ગગાને નહીં જડતું હોય, એટલે મને મારી હારે કર્યું હશે ને, પણ હવે મારે તો મજબૂરી પડી છું, આ બધું મારે કામ કરવાનું. અને ઓલી દેરાણી મારી વાંદરી વાંદરી કાંઈ ન કરે, અને કયો ને તો એવું કડવું લાગે, એવું કડવું લાગે ને ભરતોય કાંઈ ન કહે. એ ભગવાન, મારાથી તો મારા દેરને ટુકારો દેવાઈ ગયો, શું કરું? આખો દી છે ને આ કામ કરીને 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 થાકું છું ને તો શું બોલું ને શું બોલાઈ જાય છે, એવો કંટાળો આવે છે ને. સોરી હો, ભરતભાઈ તો નથી સાંભળતા, પણ મારા ભરતભાઈ કહેવાય હો. એ ભગવાન, હમણે છે ને આવશે ને બાપા, એટલે બાપા રાયડું નાખશે, મારે શું કરવું, શું કરવું મારે? બાપા બાપા
ઓ બેટા,
એ બોલો બાપા.
શિરામણ કાઢો હવે, હું આખી રાત ટ્રેક્ટર હાંકી હાંકીને થાક્યો છું, હવે કેટલો ટાઈમ સુધી આ કામ કરવું પડશે એ કઈ સમજાતું નથી.
એ બાપા, મારે આખો દી આજ કરવાનું બાપા.
પણ કાંઈ આજ કરવાનું, પણ તો શિરામણ તો તમારે જોતા નથી કાંઈ કે આખી રાત ટ્રેક્ટર હાંકીને ભૂખ લાગી હોય તો શિરામણ મને એટલું તો હોય ને.
એક તો તમારા દીકરા પૈસા નો દે, તમે વાડીએ વઈ ગયા, કઈ પૈસા દઈને ગયા નહીં, તો મારે શું કરીને રાખવું
પણ તો હું શું કરું એમાં?
બાપા? આમ જો, પૈસા દેવાય હું કઈ કમાવા નથી જાતી.
કાંઈ નહીં, હાલો તમે ના પડો તો હું ભરતા પાસે જાઉં, મારી નાની વહુ તો કરશે ને.
હા હા, એટલે મેં તો શિરામણ કર્યું જ નથી.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો. જેવા ભાઈ ગૌઢા થયા એટલે આ
ઓમે તમને નાની વહુ તો બહુ વાલી છે બાપા. જાઓ નાની વહુ આગળ જાઓ.
બધા વાલા જ છે.
ટાઢું પાણી લાગે છે, વાસણ ન ઉટકવાના. કાંઈ ન તો સિટીમાં કીધું તું કે હાલ તું નો આવ્યો અહીંયા મારે ઢેડવાનો. કાંઈ નથી, મારી જેઠાણી લોહી પી ગઈ છે. બાપાને મોકલે અહીંયા અને આપણે કઈ એને રાંધી દે તો કઈ રાંધી નો દે ને 10 વાગ્યા સુધી પડી હશે, કુંભકર્ણની જેમ હુતી હશે. જઈ હોય તઈ બાપાને ઢેડે આ બાજુ કે જાત નાની ઓ પાય નાની ઓ વારી લાગે છે. બાપો ક્યાંય મરતો નથી, ઓલી મરતી ગઈ ને લેતી ન ગઈ, ઓલાને એમને પોગાતું. કુંભકર્ણની જેમ પડ્યો હશે ખાટલામાં વાડીએ ભઠ્ઠો કરીને. કાંઈ નથી, બાપા હમણાં જમવા આવશે ને તો કાળા તપેલા હજી નથી ઉટકાણા ને કહીશે કે કાળા તપેલા હજી તમે ઉટકા નથી, કામે નથી કર્યું ને રાંધ્યું નથી. હમણાં બોલશે માન નવરી થાવ તો ત્યાં ચૂલામાં ચૂલામાં નાખી દે હે. હમણાં બાપા આવશે તો પછી એમ તરત કહીશે શીરાવાનું દ્યો, આવા નવા કાંઈ ધૂળના ઢબલા દઈ દે, કાંઈ નથી માટી નહીં, હાબુ નહીં, પાવડર નહીં, કાંઈ મારા આમાં નામાં પડ્યું રહેવાનું. હમણાં બાપા આવશે કહીશે હો કાંઈ નથી રાંધ્યું નથી ને કાંઈ નહીં શીરાવાનું, મારે આમાં નામાં રહેવાનું, કેટલુંક મારે કરવાનું કાંઈ ખબર જ ન પડતી. હમણાં બાપા આવશે ને તો ફટ દઈને કહીશે કાળા ઠામડા હજી નથી ઉટકા, રાંધ્યું નથી.
ઓ બેટા, ઠામડા ઉટકાઈ ગયા. હા હાલો, શિરામણ કાઢો હાલો.
મેં કાંઈ નથી રાંધ્યું બાપા,
આખી રાતના ભૂખ્યા હવે
મેં કાંઈ નથી રાંધ્યું. મોટા ભાભી ન્યા જાવ,
તો હવે શું કરવાનું?
મોટા ભાભી રાંધ્યું હોય છે.
મોટા ભાભીએ રાંધ્યું, મારે ત્યાંથી અહીંયા અહીંથી ત્યાં બધે દોડ્યા જ કરવાનું. આ તો મને ભેગી ન લઈ ગઈ. મારો તો આ અવતાર જ હવે આ જાતિ જિંદગી એ બસ આવું જ જોવાનું મળ્યું ને મને.
હું ક્યાં હારી લાગુ? ગમે ત્યાં તમે રેખાનું તાણો, ઓલી હારી ઓલી હારી.
અરે પણ શિરામણ હાટું કઉ છું, બીજું કઈ કઉ છું તમને? શિરામણ તો કાઢો.
હું કાંઈ ને શીરા દેવાની જાવ ઓલા ભાઈ, મેં કાંઈ નથી રાંધ્યું, હું આવી પડી.
હે ભગવાન, હું શું કરું હવે? હે ભગવાન, હવે તો આ શિરામણ જો હવારમાં ન મળતું હોય તો કામનું. હું તું ગઈ મને હારે લેતી ગઈ હોત તો સારું હતું. આ હવે છોકરાઓને કઈ કહેવાય નહીં, પણ છોકરાઓને કહું તોય તકલીફ, ઘરમાં ગો કરે. હવે આ મારે કરવું હું? છોકરાઓ બિચારા હારા છે, પણ આ વહુ અને એની ફરિયાદ કરવા જાવ અને વળી કાંઈક તકલીફ ઊભી થઈને ઊંધું પડે તો મારે શું સમજવું હવે? જાતિ જિંદગી. હે ભગવાન, કામ કરો અને બસ ભૂખ્યા રહ્યો, બીજું શું કરવાનું આમાં? હાલો હું જાઉં હવે ભરતા પાસે વાત કરું, બીજું હું. હે ભગવાન, મને લઈ લીધો હોત તો સારું હતું, કા મને વેલો ઉપાડી લે માંદો પાડ્યા વગરનો.
આ મરી ગયા ના લુગડાય મેલા છે કેટલાક, મારે ધોવા, ધોઈને ધોઈને તો થાકી ગઈ. ખબર જ ન પડે કે મારી બાઈ આખો દી લુગડા ધોઈને ધોઈને થાકી ગઈ છે, ખબર જ ન પડતી કાંઈ. જે હોય તે ધૂળ વાળા ને ગારા વાળા જ્યાં હોય ત્યાં બેઠા રે, કઈ ના એટલે એમ કે તું મારી વાહે પડી ગઈ છો. કાંઈ નહીં તો ગમે તઈ આપડી હારે બાયદા જ રાખે, કા ભાભા માં છે ને કા ઓના હાટે છે ને માય ગયા મારે તો મારે તેરી મેરી પ્રેમ કહાની હે, મુશ્કેલ દોર નો લગાના હે.
એ હિન્દી ગીત વારી, આ ચોકડી હજી તે ખાલી નથી કરી?
ચોકડી મારી, ટાકો મારો, નળ મારો, મારે ગમે તે ધોવા, તમારે શું લેવા દેવા?
લે, મારે લેવા દેવા ન હોય તો કોને લેવા દેવા?
મારે જેઠને કહેવાય ને બધું કરી દે, અહીંયા આ બાજુ આવો હો.
એ આ બાપાએ બે હાટું કરાવ્યું છો, તારે એક હાટું નથી કરાવ્યું.
કાંઈ નથી, બાપાને અહીંયા ખાવા મોકલી દ્યો કે તમે હું હાથમાં મહેંદી મેકી હે?
આ બાજકડી તો હેવી ભટકાઈ ગઈ છે મારા હમણે. મને છે ને હેવી દાજ ચડે છે ને.
શું હે?
એ ધોકા વાળી, હું ધોકો લઈ લીધો.
શું હે? ધોકો તો લેવાય છે, બધું મારું ઉપર જતા તમે બોયલા રાખો હો.
આમ જો જોર તો મારામાંય છે હો, પણ
જોર તો મારામાં છે, જઈ હોય તે બાજુ આવો હો, મારા ઘરના આંગણે તમે બાજુ, મારા બાજુ છે.
હું ડોલ નીચે મૂકી ને તો જરાય મજા નહીં આવે હો.
મજા ન હોય ને તો તમે તમારા ઘરના,
આ ભરત આને ક્યાંથી લઈ આવ્યો?
તો મારા જેઠે તમને ક્યાંથી ગોતા એ નથી ખબર પડતી.
એ તું બેહ ને, ઓલા ડોહાને હાચવતી નથી, બેહ ને તું.
તો ડોહાને અડધો અડધો તમારે થોડાક દી તમારે નથી હચવાતા, જઈ હોય તે મોકલી દે હે.
આમ જો, આય દીકરો છે ને ઓલોય દીકરો છે, બેયને હાચવવા જોઈએ હો. હું રોજ હાચવું છું ડોહાને, તો તું એક વાર નો હાચવ
ના, હું નથી હાચવવાની,
કા નથી હાચવવાની? આ બધું તો આમ જો છોકરી હમણે એમ કે કે મારી છે, ટાકો મારો છે, તો એટલે મારું કાંઈ નથી.
એ બધું મારું હે. ના, તમારું અહીંયા નથી.
આમ ગીત તો એવા ગાતી હોય. આમ જો આયા તારું એક્ટર પણું નો હાલે, સમજી?
મારે હકાલું હે, એનું હાલે ને તો મારે હકાલું હે, તમને અહીંથી ધક્કો મારીને કાઢવા.
અરે અરે, મને તો આવી એટલે બાજુય નો ગમે, હું વહી જાઉં.
એમ ભયા જાવ ને,
એ ધક્કા નો મારજે હો. તારા જેઠ નો હોય ને ત્યારે જ તું આવા ભવાડા કરતી હોય છે ને.
તારા દેર નો હોય તો તમે અહીંયા બાજુ આવો હો, તો ઓહો ને આવતા નથી.
હવે છે ને તને બાજવાનું છે ને બહુ બહુ ભરોસે, બહુ ભરોસે, બહુ ભરોસે, બહુ ભરોસે.
તમારા બહુ બહુ
ઓય બાપા, ઓય બાપા,
રહ્યો, હું તો આ હાલી.
ઓય બાપા, તું આ જોઈ લે.
અરે બાપરે, આ ક્યાં ગઈ છે? આનો ઘરમાં ટાટિયો ટકતો નથી. આ રેખા, આને ક્યાંય રખડતી હોય. હું મારે આનું કરવું? આ બાઈનું હવે પનારે પડી તો કઈક કરવું. અરે રેખા, અરે રે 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 રે, એક તો મારે બહાર જવું છે. આના પણ રોવસ કા? છાની રહી જા, હું થયું તને? પણ છાની તો રે કઈક તો મોઢામાં જ બોલ, છાની રહીને તો બોલ કઈક. એ રે બસ, એટલે છાની રહી જા. પણ છાની તો રે મારી માં.
તમે હું કીધું?
શું કીધું?
મારે રોવાનું વહી ગયું. હું કીધું? માં નો કહેવાય.
તો હું કેવું તને? પણ તું આ આવીને રોના ધોના ચાલુ કરી દીધા. મેં બે વાર કીધું, ત્રણ વાર કીધું તને કે ચૂપ થઈ જા, ચૂપ થઈ જા.
હવે બોલો માં પાછું મને રોવું આવે.
ઈ રોમા આવે, રોમા. હું થી મન કે નિરાતે.
ઓલો ભરત રે, ભરતભાઈ, એની હોવે મને કેવી મારી, મને પછાડી દીધી.
હા હા, તને મારી?
હા
અરે રે, પણ એમને આમાં તું મોટી હો કે એ મોટી હે?
હા, જો ઈ જ મને નથી ખબર.
પણ તારે તું એની જેઠાણી હો, તારે મારી લેવાય હામું. એમ તને મારીને વહી જાય, તું અહીંયા આવીને રોવા મને માલે હાલે તો ભલે મોટો ડખો થઈ જાય.
મને એમ થાય બાપા બાપા કઈ બોલશે તો.
પછી બાપાજી બોલે ને એને હું સંભાળ લઈશ, પણ તને આમ મારે રાખે એમ થોડું હાલે કઈ? એ સમજે હું એના મનમાં? હાલ આપડે જઈએ ને યાર, ભલે આ તો ડખો થઈ જાય, આ તો નોખા થવું પડે ને તો નોખા થઈ જાવું.
હાલો, ના ના ના, નોખું ન થવાય.
ના ના, હું હાલ મારું.
હાલો હાલો.
આને કાંઈ પૈડી નથી કે ગમે ત્યાં હુતા રે, વાડિયા ને વાડિયા રેવું છે. આને કાંઈ પૈડી છે? ઓહો મારા બાપ, કાંઈ નહીં તો કાંઈ બાયડી ની પૈડી જ નથી. જે હોય તે હુતા ને હુતા વાડિયા અહીંયા ભઠ્ઠા કરે, લાકડા બારે, ઘરે તો લાકડું નથી દઈ જાતા. એય એય, આને પણ થાય છે.
રા રા રા, આ તું ક્યાંથી ને કોણ જાણે આયા ટપકી. મેં કીધું તારો બાપ પવન આવ્યો, લે પાડી દીધો.
પણ ની ક્યાં કથા કરો હો? ઓલી મારે બાજ બાજ કરે હે.
આ એ પણ આમ હું બેહી ગઈ આ બાજુ હરખી ફરીને કાક મને વાત કરીને તો ખબર પડે.
એ ઓલા મોટા ભાભી નો રહ્યા.
બધા થી મોટા રહ્યા ઈ, તાર થી મોટા રહ્યા ઈ.
હા હા,
આ તો હું થયું મને ખબર છે મોટા સી.
આ બાજ બાજ કરે હે ચોકડીમાં. કાંઈ નહીં તો કે જેમ તેમ મને આયર બાઈ જાય ને જેમ ફાવે એમ ગાયરું દીધી ને મને મારી.
ગાયરું દીધી ને મારી ભાભીએ અને તને લે બોલ, આ નવી નવાઈ છે ને, મને એવું નથી લાગતું ત્યાં ભાભીનો માર ખાધો હોય એવું.
હા હા હા. એ કાંઈ નથી કે તાર બાપની કે બાપાએ કે બાર રાખીએ, તાર બાપની છોકરી છે કે કાંઈ નહીં તો એમ બોયલા.
આ તે કઈ થોડા તાર બાપાએ કરી છે, તો મારા બાપાએ જ કરી છે, મને ખબર છે. એ તો ભાભીની વાત હાચી જ છે ને, ખોટી તો નથી ને.
ગમે તાર ભાભી નું જ ઉપણાણું લે હે, મારું તો કોઈ દી લીધું જ નહીં.
એટલે પણ એવી વાત નથી, ભાભી હાચી વાત કરી, મારા હાચી વાત ને હા પાડવી કે નહીં એમ તને કઉ છું.
પણ હું લુગડા ધોતી તઈ જ ને હું જે ગમે તે હું લુગડા ધોઉં તઈ જ આવે, વાસણ ઉટકું તઈ જ આવે હે.
આ છોકરીએ ઘરમાં ઘો ખાલી દીધી તો પછી હું કીધું ભાભીએ?
કાંઈ ને મેં તો મારે કાંઈ હતું ને, મેં તો ધક્કો મારીને પાડી દીધી, હું ઘરમાં કરી ગઈ.
ભાભીને?
હા.
અરે તારું નખો છે તારું. હમણાં તો એ મોટા ભાઈ રહ્યા ને, ભાઈની તને ખબર નથી, ભાઈ છે ને બાપુને હોત માર લીધા છે. લે
તમારું જ કાંઈ નથી હાલતું, જે હોય તે તમારે કાંઈ હોય ને કાંઈ ને, જ્યાં હોય ત્યાં બીતા ને બીતા ફરતા હોય.
આમ જો આપણે છે ને રિયા દોઢ હાઈટ અને તૂટી ડાયું ન થવાય. બાપા કોક ભાંગી નાખે હાઈટકા હોત. હાલી હું નીકળી જાઉં સાનું મુની ની રે.
ભાઈ પાસે તો આટલું નથી હાલતું.
જો જો આયલા આવે, મને ખબર જ હતી આ બાયડી કા કરાવવાની જ છે. હા,
ભલે આયલા આવતા ગુડો હાથમાં બંગડીયું પહેરી લેજો.
આ બંગડીયું નથી પહેરવી, સાનું મુની ની રે, ભાઈ ભાઈ ઉસાવી.
આયો આયો અલે ભરતા, અમારી ઘરવાળી હું કે મને?
મને હું ખબર, હું
તારી ઘરવાળીએ મારી ઘરવાળીને માર્યું.
પેલા ઈ એમ કે છે કે મારે તારી ઘરવાળીએ માર્યું.
પણ ભલે ને હું કહું માર્યું, પણ આ મોટા હે તો મોટાને ઠપકો દેવાનો નથી.
પેલા ઈ જ હું એને કહેતો હતો કે ઈ મોટા છે બરોબર, તને માર લે તો હું થઈ ગયું, પણ તો કે ના ના કે બરોબર છે. ઈ કે મેં
એ ભરતભાઈ, એ મેં નથી માર્યું, એને મને માર્યું. પૂછો.
જો સાંભળ હું કે
જેમ ભાવે એમ પેલા તમે બોલવા માંડ્યા હતા.
જો જો કેવી તમારી હો માતા ભાઈ રહેશે, બોલો.
તમે માથા બહાર નથી, મારા જેઠમાં એ તો બરાબર ન હો.
જોયું સાંભળ્યું તે?
એટલે મારી વાત સાંભળ બરોબર, આ બે મને એમ છે સસુદરની સોય હરખ્યું લાગે છે. અને
એ ભરતભાઈ, એ બોલવામાં ધ્યાન રાખો.
ગાય ને હોય તમારા જેઠને ફોલાઈને ચાવી ટાઈટ કરીને વેવા હો.
સાચી વાત છે, સાચી વાત છે એની.
હું સાચી વાત છે.
ભાઈ
આમ જો ભરતા, મને તો એવું લાગે તારી ઘરવાળીએ તારા કાન ભર્યા હે.
આ ભાઈ જો તું મારી વાત સાંભળ, મારી ઘરવાળીનું કઈ નામ લેતો ને લાગે જયદીપભાઈ છે ને ભાઈઓ ભાઈઓ માથાકૂટ થઈ જાય છે. પછી મને
હા તો માથાકૂટ થાય ને તો ભલે થાય, તને ખબર હે ને બાપાને કહી દઉં હું
આ તો બાપાને કહી દેતો તો બાપા સમજી લે દાબમાં કે હું તારો દાબમાં નથી, કઈ તારા રોટલા નથી ખાતો તો તાર કરવાની જ હું બોલ.
કરવાની. હું આખો જેમ ભટા કરી કરીને તું અહીંયા હું તો રેસ, કામ મારે કરવું પડે હે વાડીનું.
અરે તો કરીને મારે હું છે, મારે હું જેટલું છે એટલું આ ત્રણ કેરા પાવાના હતા પાઈ દીધા બોલ.
અને એમાંથી પાછી આ તારી ઘરવાળી મારી ઘરવાળી એને બાંધે રાખે.
તારે તો તારે બીવાનું જ નહીં બરોબર છે. આ તો મને એમ થતું હતું કે હું આને ના પાડું એટલે શાંતિ રાખે, તારે બીવાનું જ નહીં, તું તારે ગમે એને ઠેકીને કહી દેવાનું બોલ.
હા ગમે તે
આ તો કાંઈ વાંધો નહીં, તારે હા હું કરે છે તારી ઘરવાળી, તારી ઘરવાળી, તારી ઘરવાળી.
તમારે જે હોય તે તને કદેડવાની છે
અરે પણ આ કાંઈ રીત છે? તમે જોવો તો ખરા, આ ઉંમરે હું જોઉં છું આ બધાને કરીને આ હાટું મોટા કર્યા. આ હાટું
આમ ભૈયા, તું આમ ભૈયા, આમ ભૈયા.
હવે તમે હવે આ હું છે ને જોતો આવું છું, પણ આજ ખબર પડી આ હું ભાભો જમાનાનો ખાધેલ છે.
આ મને વાલા
આ તમે એમ માનતા હો કે તમે બધા છે ને ઘરની બહાર નીકળી જાઓ, તમે તમારું કરી લેજો. આવી રીતે બાથવું હોય તો તું તારે રસ્તે તું તારે રસ્તે, બધા તમે તમારી રીતે કરો. આ ફાફા અરે માથાકૂટ થાય તો કરો બહાર જઈને.
પણ બાપા રોજ માથાકૂટ થાય છે ઘરમાં.
આ તમે ચારે જણાએ બાંધીને મારી તો આબરૂની પથારી ફેરવી દીધી, ધજાગરો કર્યો.
આ આબરૂની તમે કરો માં. આ ભરતાની ઘરવાળી રહી ને ઈ કાયમ બાયદા બાય કરે.
પણ બાપા હું તમને શું કઉ છું કે જો આ બે રહ્યું ને ઈ ઠામડા ધોવામાં, લુગડા ધોવામાં કુંડી આપણે એક કરી છે એટલે બાંધે છે, બરોબર? હવે બાપા આમાં અમને છે ને નોખા કરી દો.
હા, બધું છૂટું કરી નાખો, અમને નોખાઈ કરી દો, અમારે નથી રહેવું ભેગું.
એલા છૂટા શેડા નહીં, નોખું ખાલી થવાનું.
એ આ પણ નોખું કરવાનું જ કહું
હા તે નોખા થઈ જાઓ હવે તમે.
રા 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 રા.
એ નોખું નો થવાય,
તો.
બધું વયું જાય, બાપા લઈ જાય.
હા, એ વાત સાચી. હા, આપણે નોખા થવું ને તો નાના નામે બધું થઈ જાય.
એ આ બે બાતું એવું કરે હે કે નોખા નો થવાય, આ નાના ખાતે થઈ જશે, આપણે નોખું નથી થાવું, મોટા લઈ જશે.
અરે પણ એ વાત તારી હાચી છે એલા, એવી વાતો કરતા હતા તો સમજી લે આપણે છે ને નોખું થવાનું નામ નથી લેતું.
હા,
અને સાનો મુની તું છે ને બાપુની સેવા સાકરી કરવા માંડજે.
હું બાપા બાજુ નમી જાઉં છું હો. એ બાપા, અમાર ભૂલ થઈ ગઈ છે, અમને માફ કરી દ્યો હો.
બાપા હવે અમે છે ને તમારી સેવા કરશું, તમને શિરામણ કરી દેવું. હવે તમને હવે અસલ આમ છે ને ઈંડોરે હિંચકાવશું બાપા, અમાર નથી જાવું હો બાપા.
આમ બે બેનું હપીને રહીશું હવે.
હા આમ જો આપણે બાપાની સેવા કરશું હો.
એટલે આ તો
હા હા, આપણે બે હપીને રહીશું હો.
હા બધું આપણા નામ.
એને આ તો સુધરી ગઈ ભરત.
હા, આપણા નામે થઈ જશે ને પછી આપણે કઈક જોઈશું.
એટલે ભરતા આ તો બે સીધી દોર થઈ ગઈ.
એટલે મને કઈ ખબર ન પડી જયદીપ. આમ તો જો હમણાં બાધી બાધી કુકડો થઈ ગયો અને અત્યારે તો બે જોતો ખરી.
હા હા
એ સાંભળો સાંભળો, હવે સાંભળો, હવે મારી વાત તમે સાંભળો.
હા વચ્ચે આવતો.
હવે છે ને હવે મેં નક્કી કરી લીધું, તમારે નોખું થવાનું હોય કેવી રીતે બાંધવાનું હોય, નોખું થવાનું નક્કી કર્યું હોય ને તો નોખા થઈ જાવ, રહેવું હોય તો રહ્યો.
હા.
બાકી આ બધું છે ને જમીન મિલકત બધું મારે નામે છે, એમાંથી તમને કાંઈ નહીં મળે.
હે?
હે?
હે.